નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ભૂલથી પણ ઘરના મુખ્ય દરવાજાની સામે ન રાખો આ વસ્તુઓ, નહીં તો મરતા સુધી ગરીબી તમારો સાથ નહીં છોડે. આવા ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ ક્યારેય નહીં થાય. તમે ગમે તેટલી પૂજા કરો, પરંતુ દેવતાઓ હંમેશા તમારાથી નારાજ જ રહેશે. વાસ્તુશાસ્ત્રમાં ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારવાના હેતુથી ઘણા મહત્વપૂર્ણ ઉપાયો અપનાવવામાં આવ્યા છે. વાસ્તુ અનુસાર ઘરનો દરેક ભાગ સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ પર અસર પડે છે અને ઘરમાં મુશ્કેલીઓ આવે છે. જો તેને કોઈ સ્થાન પર રાખવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જાઓ ફેલાવે છે અને ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારની સુખ, સમૃદ્ધિ અને વૈભવનું પ્રવેશદ્વાર છે. પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે કોઈ એવી વસ્તુઓ રાખવામાં આવે જે નકારાત્મકતા ફેલાવે છે, તો પરેશાનીઓ, ગરીબી અને રોગો ઘરમાં પ્રવેશ કરે છે. એટલે જ વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દરવાજાને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ન હોવી જોઈએ. આ વસ્તુઓ માત્ર અશુભ તો હોય જ છે, પણ તેઓ અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી કરે છે. તેની અસર પરિવારની મહિલાઓ, વડીલો પર પડે છે અને કેટલીક બાબતોમાં પરિવારની મુખ્ય વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે અને તેમને સ્વાસ્થ્યની સાથે આર્થિક સમસ્યાનો પણ સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ પરિવારની મુખ્ય અસરો વિશે. દરવાજાની સામે કઈ વસ્તુ છે જેને અશુભ માનવામાં આવે છે, પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે જો તમે વિડીયોને હજુ સુધી લાઈક નથી કર્યું તો એક લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદુ પાણી એકઠું થવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી વાસ્તુ દોષ થાય છે. ગંદા પાણીમાં અનેક પ્રકારના બેક્ટેરિયા ઉગે છે જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેથી જ જો ઘરની સામે ગંદુ પાણી જમા થાય તો તેને તાત્કાલિક જ દૂર કરવું જોઈએ. વાસ્તુ અનુસાર જો આ ગંદુ પાણી પશ્ચિમ દિશામાં જમા થાય તો ધનનું નુકસાન થવાનો ડર હંમેશા રહે છે.
હવે વાત કરીશું કાંટાવાળા છોડની. કાંટાવાળો છોડ ઘણી વખત લોકો ઘરની સુંદરતા વધારવા માટે ઘરની સામે કાંટાવાળા છોડને રાખે છે, પરંતુ આવું કરવું બિલકુલ જ ખોટું છે. મુખ્ય દરવાજાની સામે કાંટાવાળા છોડ રાખવાથી મુશ્કેલીઓ સર્જાય છે, પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ ઘટે છે, સાથે જ શત્રુઓની સંખ્યા પણ વધે છે. તેથી ઘરની સામે કાંટાવાળો છોડ ન રાખવો જોઈએ. ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ કે સુગંધિત ફૂલો લગાવો. નંબર ત્રણ, કેટલાક લોકો ઘરના મુખ્ય દરવાજાની સામે ડસ્ટબિન રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પીડાદાયક છે અને ધનની ખોટનું સૂચક માનવામાં આવે છે, તો આવું ન કરો. મિત્રો, ડસ્ટબિન ઉત્તર દિશામાં ન રાખવું જોઈએ. આ દિશા દેવી દુર્ગા માટે શુભ માનવામાં આવે છે, લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. જો આપણે નંબર ચારની વાત કરીએ તો ત્યાં ઇલેક્ટ્રિક પોલ છે. ઘણા ઘરોની સામે ઇલેક્ટ્રિક હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધો ઊભા કરે છે. મુખ્ય દરવાજાની સામે થાંભલો હોવો ખૂબ જ નુકસાનકારક છે. એટલા માટે મુખ્ય દરવાજો બનાવતી વખતે હંમેશા આ વાતનું ધ્યાન રાખો. નંબર પાંચ, વૃક્ષો, છોડ ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ છોડ ન હોવા જોઈએ. તેનાથી વાસ્તુ દોષ થાય છે, સાથે જ સૂર્યપ્રકાશ પ્રવેશવા નથી દેતો. જો સવારે સૂર્યપ્રકાશ ઘરના મુખ્ય દ્વાર પર પ્રવેશે તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સારું રહે છે. આ સાથે ઘરમાં સુખ અને સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. એટલા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ રાખવું શુભ માનવામાં આવતું નથી. અને છઠ્ઠી વસ્તુ, વેલા પર ચડવું. ઘરની સામેથી વેલા પર ચડવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર તેનાથી વિરોધીઓની સંખ્યામાં વધારો થાય છે અને વ્યક્તિની પ્રગતિમાં અવરોધો ઊભા થઈ શકે છે. નંબર સાત, વાસ્તુ અનુસાર મુખ્ય દ્વારથી ઊંચો રસ્તો હોવો દુઃખદાયક છે. એટલે કે તમારા મુખ્ય દ્વારનો ઉમરો રોડ કરતાં ઊંચો હોવો જોઈએ. નંબર આઠ, મુખ્ય દરવાજાની સામે સીડી બનાવેલી ન હોવી જોઈએ, જેનાથી પ્રગતિમાં અવરોધો આવે છે, જેનાથી બાળકોને અભ્યાસમાં સફળતા મળતી નથી. નંબર નવ, મુખ્ય દરવાજાની ઉપર માતા લક્ષ્મીની તસવીર કે તકતી બિલકુલ ન લગાવવી જોઈએ. તેનાથી મા લક્ષ્મી ઘરની અંદર પ્રવેશ કરતા નથી, બહાર સુધી જ રહે છે. માતા લક્ષ્મીની તસવીર હંમેશા ઘરની અંદર રાખવી જોઈએ અથવા તમારે માતા લક્ષ્મી અને માતા લક્ષ્મી સાથે જોડાયેલી તમામ વસ્તુઓ અલમારીની અંદર રાખવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર હોય છે.
ઘણા લોકો દરવાજે દેવી લક્ષ્મીનું ચિત્ર લગાવે છે, પછી દેવી લક્ષ્મી દરવાજામાંથી જ પાછા ફરી જાય છે અને ક્યારેય ઘરમાં પ્રવેશ કરતા નથી. નંબર દસ, ઉંબરા વચ્ચે ક્યારેય ન બેસવું જોઈએ, ખાસ કરીને સાંજે. આનાથી તમારા ઘરમાં બરબાદી આવી શકે છે અને એવું માનવામાં આવે છે કે જે કોઈ ઘરના ઉંબરા પર બેસે છે તેને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં દેવી દેવતાઓ રહેતા નથી. નંબર અગિયાર, ઉંબરા વચ્ચે ક્યારેય ચંપલ ન રાખવા જોઈએ. સ્વચ્છતા હંમેશા જાળવવી જોઈએ, કારણ કે આ મા લક્ષ્મીના માર્ગમાં જો કોઈ અડચણ આવે તેવી તમારે કોઈ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. આ સિવાય એ પણ ધ્યાનમાં રાખો કે તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારેય કાટવાળું કે જૂનું તૂટેલું તાળું ન વાપરવું જોઈએ, કારણ કે એવી માન્યતા છે કે કાટવાળું તાળું લગાવવાથી વ્યક્તિના જીવનમાં કાટ લાગી જાય છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો જોડે શેર કરજો અને સાથે જ ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોને અંત સુધી જોવા માટે બધાને ધન્યવાદ.